નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. વર્તમાનમાં પૂરા ભારતમાં એક હેશટેગ એ ટ્વિટરના માધ્યમથી ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે અને એ હેશટેગ છે Gujarat government declare recruitment. આ જે હેશટેગ છે એ હેશટેગ ગુજરાતભરના તમામ જે બેરોજગાર યુવાનો જે છે એ સરકારી જે નોકરીની ઝંખના રાખી રહ્યા છે તે ટ્રેન્ડિંગ કરાવી રહ્યા છે. કેમ કે ગુજરાત સરકારે આજથી એક વર્ષ કે દોઢ વર્ષ પહેલા જે સરકારી વિભાગમાં જે ખાલી જગ્યાઓ છે તેના માટે બહુ મોટી ભરતીઓ આવશે એવું કે બણગા ફૂંક્યા હતા. વિદ્યાર્થીઓ, જે યુવાનો, જે ઉમેદવારો છે એને વાયદા, વચનો અને જુમલા આપ્યા હતા. કેમ કે છેલ્લા જોવા જઈએ તો ઘણા સમય પહેલા, આજથી આઠ નવ મહિના પહેલા પોલીસ ભરતી વિભાગમાં સત્યાવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે તેની વાત કરવામાં આવી હતી અને આ વર્ષના અંત સુધીમાં એમાં મોટા પાયે ભરતી કરવામાં આવશે, પરંતુ આ વર્ષના અંતનો છેલ્લો દિવસ છે, હજી સુધી નોટિફિકેશન સુદ્ધા પણ એમાં આઉટ નથી થયું. અને એ જ રીતે શિક્ષણ વિભાગ હોય તો ઓગણચાલીસ હજાર જેટલી જગ્યાઓ એ વિધાનસભાના ફ્લોર ઉપર કહેવામાં કહેવામાં પ્રમાણે આંકડા પ્રમાણે જોવા જઈએ તો એટલી જગ્યાઓ ખાલી છે, એમાં પણ વાયદા વચનો આપવામાં આવ્યા હતા કે મોટા પ્રમાણમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે, હજી સુધી એ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી. એ જ રીતે ગુજરાત સરકારની અલગ અલગ જે કચેરીઓ છે એમાં junior clerk, senior clerk, head clerk અને અન્ય જે સંવર્ગની જે કેડરની જે ભરતી હોય તેમાં પણ પુષ્કળ અને મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે, છતાં પણ એમાં કોઈ જ પ્રકારની એ નોટિફિકેશન એ આઉટ કરવામાં આવતી નથી. ફક્ત વાયદા, વચનો અને જુમલાઓ આપવામાં આવી રહ્યા છે ગુજરાત સરકાર દ્વારા એ યુવાનોને કે જે આશાસ્પદ યુવાનો જે છે ક્યાંક ને ક્યાંક સરકારી સપનું જોઈ રહ્યા છે, સરકારી ભરતીમાં પાસ થઈ અને કર્મચારી અને અધિકારી બનવાનું જે સપનું જોઈ રહ્યા છે, એને એવું આજે લાગી રહ્યું છે કે મારી સાથે છલ થયો, મારી સાથે કપટ થયું, મારી સાથે છેતરપિંડી થઈ. કેમ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકાર છે એમને વાયદા વચનો આપે છે, પરંતુ એ વાયદા વચનો જે છે એ નોટિફિકેશનના રૂપમાં હજી સુધી આઉટ નથી થયા. એટલે ગુજરાત સરકારની જે વર્તમાન જો વાસ્તવિક મોડલ છે એને પૂરા ભારતમાં દેખાડવા માટે આજે પૂરા ભારતમાં આ જે હેશટેગ છે એ ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે અને આ જે હેશટેગ છે એ ગુજરાત વર્તમાન ગુજરાતની જે વાસ્તવિક જે મોડલ છે એનું નિરૂપણ કરાવી રહ્યું છે. એટલે માટે ગુજરાત સરકારને ફરીથી વિનંતી કરીએ છીએ કે જે જે જગ્યાઓમાં જે મહેકમો ખાલી છે સરકારી વિભાગોમાં, એ મહેકમો ઉપર તાત્કાલિક ધોરણે સત્વરે જેટલી પણ જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ ભરવા માટેનું નોટિફિકેશન આઉટ કરવામાં આવે. ફક્ત વાયદા, વચનો અને જુમલા નહીં કે ભાઈ આ જગ્યાઓ ખાલી છે ને અમે ટૂંક સમયમાં આ જગ્યાઓ ભરીશું, પણ હજી સુધી એનું નોટિફિકેશન આઉટ થયું નથી. ત્યાં સુધી જે વિદ્યાર્થીઓ છે એ અસમંજસતામાં છે. વિદ્યાર્થીઓની આ અસમંજસતા અને જે અનિશ્ચિતતા છે એ અનિશ્ચિતતા અનિશ્ચિતતા દૂર કરવામાં આવે. તમે ભરતી કેલેન્ડરનો પણ વાયદો કર્યો તો હજી સુધી કોઈ જ ડિપાર્ટમેન્ટમાં ભરતી કેલેન્ડર સુદ્ધા પણ આવ્યું નથી. એ પછી જીપીએસસી હોય, ગૌણ સેવા હોય, પંચાયત હોય, પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ હોય કે અન્ય કોર્પોરેશનની ભરતી હોય, તો તમામ જે ઉમેદવારો છે તમારી પાસે આશા અપેક્ષા રાખી રહ્યા છે કે આમાં એટલે કે જે પણ ભરતી ડિપાર્ટમેન્ટ છે એમાં સત્વરે જે જગ્યાઓ ખાલી છે એનું નોટિફિકેશન આઉટ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.